ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. નવા મુદ્દા સાથે, બરોબર મિત્રો, તમારી સમક્ષ Manish Vinzuda હાજર થયો છું મિત્રો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ગણિત વિષય ગણિતમાં પાસ થવું છે, લેક્ચર નંબર 15માં આપનું સ્વાગત છે મિત્રો. હવે તમારી સામે એક નવો મુદ્દો, જે ખૂબ ટૂંકો અને નાનો એવો મુદ્દો છે, પણ અગત્યનો છે મિત્રો. મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. અસફળતા એક ચુનૌતી હૈ, અસફળતા એક ચુનૌતી હૈ, ઉસે સ્વીકાર કરો. क्या कमी रह गई थी वो देखो और सुधार करो. असफलता एक चुनौती है, उसे स्वीकार करो. क्या कमी रह गई थी देखो और सुधार करो. जब तक ना सफल हो नींद चैन को त्यागो तुम, संघर्ष का मैदान मत छोड़कर भागो तुम. कुछ किए बिना जय जयकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती. રેડી? આપણે પ્રયાસ અને પ્રયત્ન શરૂ રાખીએ અને શિક્ષણમાં નવા નવા આયામો, નવા નવા ધ્યેયને આપણે પ્રાપ્ત કરીએ. સારું મિત્રો, ખૂબ સરસ મજાનો મુદ્દો છે મિત્રો તમારી સમક્ષ. એક દ્વિઘાત સમીકરણ છે, 6 એક્સનો વર્ગ ઓછા 13 એક્સ વત્તા એમ બરાબર 0ના બંને બીજ પરસ્પર વ્યસ્ત છે. આપણે આ વાક્ય તરફ મિત્રો અહીંયા ધ્યાન આપીએ. અહીંયા બંને બીજ પરસ્પર વ્યસ્ત છે મિત્રો, આ શબ્દ આપણે ખાસ આને આપણે બંને બીજ પરસ્પર વ્યસ્ત છે. તો મિત્રો, બંને બીજ પરસ્પર વ્યસ્ત હોય તો ટૂંકી અને જે હાવ ઇઝી થિયરી છે કે ભાઈ બંને બીજ, બરાબર, સમીકરણના બંને બીજ પરસ્પર વ્યસ્ત છે, બરાબર. બંને બીજ સમીકરણના દ્વિઘાત સમીકરણના, આ વાક્ય તમે આગળ એડ કરી શકો, બરાબર. દ્વિઘાત સમીકરણના બંને બીજ, તેથી, બરાબર, તેથી સી બરાબર એ. રેડી? આજથી આ આપણે એક થિયોરિટિકલ યાદ રાખી લઈએ. સી બરાબર એ. જ્યારે સમીકરણના બીજ પરસ્પર વ્યસ્ત હોય ત્યારે સી બરાબર એ. જ્યારે સમીકરણના બીજ બંને વિરોધી હોય ત્યારે બી બરાબર 0. આ પણ એક થિયરીમાં આપણે યાદ રાખી લેવું. ઓકે, તો અહીંયા સી બરાબર એ આવું આપણે એક થિયરી છે કે પરસ્પર વ્યસ્ત બીજ હોય એટલે સી બરાબર એ. ઓકે, તો અહીંયા સમીકરણમાં સી કેટલા છે? બરોબર, સી જે રહ્યા એ કેટલા છે?
તો સમીકરણમાં જે સી છે બરાબર એ એમ છે અને એ કેટલા છે? તો આ છે એ છે 6. રેડી? કારણ કે આપ સૌને ખ્યાલ છે સમીકરણ કયું છે? એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0. ઓકે, તો એ છે 6 અને સી છે એમ. તો ચાલો મિત્રો, તો આપણે લખી લઈએ. અહીંયા કઈ કિંમત લખી નાખીએ ભાઈ? જે છે બરાબર સી, સી એટલે કે ભાઈ એમ અને એ એટલે 6. કેવું મિત્રો, એકદમ સરળ દાખલો. એમ બરાબર 6 જવાબ તમારી સામે, સાવ સરળ. એક થિયરી યાદ રાખો, સી બરાબર એ. જ્યારે જ્યારે સમીકરણના બંને બીજ પરસ્પર વ્યસ્ત હોય ત્યારે સી બરાબર એ યાદ રાખવાનું છે. તો સી ની કિંમત અહીંયા એમ છે, એની કિંમત કેટલી છે? 6. Okay, that's all. તો એકદમ સરળ દાખલો મિત્રો. રેડી? તો આ નવા જે બરાબર એક નાની એવી થિયરી છે પણ ખૂબ અગત્યની થિયરી છે, જે બે ગુણમાં પણ તમારી સમક્ષ આ દાખલો પૂછાઈ શકે એવો છે. ઓકે મિત્રો, તો આ તૈયારી કરો. તો આ સાથે મિત્રો મને રજા આપો, પાછા ફરીથી આપણે નવા લેક્ચરમાં આપની સમક્ષ હું આવીશ. Thank you. Manish Vinzuda નમસ્કાર. Thank you.